શહેરી વિસ્તારમાં ફરતી ઓટો રિક્ષાઓની ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા નંબર છાપવામાં આવે તેવી એસોસિએશન દ્વારા ડીવાયએસપી ને રજૂઆત કરી થરાદ શહેરી વિસ્તારમાં મુસાફર વર્દીમાં ફરતી રિક્ષાઓ ઓળખ માટે પોલીસ સ્ટેશન દ્વારા દરેક રિક્ષા પર નંબર છાપવામાં આવે તેવી થરાદ તાલુકા રિક્ષાચાલક એસોસિએશને ડીવાયએસપીને લેખિત રજૂઆત કરી હતી થરાદ શહેર તેમજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી ઓટો રિક્ષા થરાદ ખાતે રોજગારી મેળવી છે ત્યારે અમુક સમયે શહેરમાં અન્ય તાલુકાઓમાંથી રિક્ષાઓ લઈને આવતા ઇસમો શહેરના ગમે તે વિસ્તારમાં ઘૂસી જતા હોય છે અને ચોરી લૂંટ તેમજ બિનઅધિકૃત હેરાફેરી કરતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હોવાથી આવા અજાણ્યા રિક્ષાચાલકો સામેની કાર્યવાહી કરવા થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશને નાયબ પોલીસ અધિક્ષક એસએમ વરોતરિયાને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે થરાદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફરતી રિક્ષાઓની ઓળખ માટે આગળના ભાગે થરાદ પોલીસ સ્ટેશન હેલ્પલાઇન નંબર અને અંકમાં એક નંબરથી શરૂઆત કરવામાં આવે જેથી દરેકને ખાતરી થઈ શકે કે આ રિક્ષા થરાદની છે અને અન્ય વિસ્તારોમાંથી આવતી રિક્ષાની તરત ખાતરી કરી શકાય કે બહારથી આવેલી કોઈ રિક્ષા કે જેથી મુસાફરોની સુરક્ષા અને સલામતી જળવાય તેમજ કોઈ પણ બાબતની બનતી ઘટનાઓ અટકી શકે જેથી થરા તાલુકા રિક્ષા ચાલક એસોસિએશનની રજૂઆત ડીવાયએસપીએ ધ્યાનમાં લઈ ટૂંક સમયમાં આ બાબતે કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી જેથી રિક્ષા ચાલક ભાઈઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી જે અત્યારે અમારા થરાદ નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી સાહેબને અત્યારે લેખિતમાં અમે રજૂઆત કરી છે કે જે થરાદ વિસ્તારમાં જે નજીકમાં જે તાલુકાઓ આવેલા છે ત્યાંથી રિક્ષાઓ પણ આવતી હોય છે અમુક ગોનાઈત પ્રવૃત્તિઓ પણ થતી હોય છે જેને લઈને અત્યારે રજૂઆતમાં અમે એવું જણાવવામાં આવ્યું છે કે થરાદમાં જે ફરતી રિક્ષાઓ જેને પોલીસ સ્ટેશનની હદના નંબરો મારવામાં આવે જેથી અહીંયા પણ ઓળખ થાય મુસાફરોને પણ ઓળખ થાય કે આ થરાદ શહેરની રિક્ષા છે જેથી મુસાફરો પણ સાવચેત રહે અને અનિચ્છ બનાવ કે કોઈ ગુનાજ પ્રવૃત્તિઓ ના બને અને અટકે એની પાછળ જે અમે અત્યારે ડીવાયસપી વારો સાહેબને રજૂઆત કરી છે અને વારો સાહેબે અમને ખાતરી આપી છે કે તમારી જે અરજી છે અમે સ્વીકારી અને યોગ્ય તમને ન્યાય આપીશું